હાથ દુકાડ એવા છે હાવી હાવની આપડો વસો છે એ ગામે એમ પંદર સાલી થી આરો છું હાવની આ તો એ ગામે નાનકા ભણે ભટન સાંભળ છે સાંભળો સાંભળ

એ તો તું ભલા સાબની ગયું સત્યમાં આવજો બસ મોદી તો ક્યાં હાલ પૂછ્યું કઈ

પિમ્પળ ગા એ તો સામ સુધી ધન્યવાદ ધન્યવાદ કર્ઞાન ક્યાં કેવા શું લાગે જ્ઞાન કે

અનુભવ માર હાથ પકડે મન દમા થરે થાવી કકડી તોડું છું તોડું તો કઈ દિસાઈ જો કરો મારા વખત

બરાબર ખરે સાબુ નહી કાકરી પાણી ભાગે હકારી પાણી વા

ભગવાન ભગવાન કરો મરગે મરગે પચાસ મરગે મરગે બરગે કઈ બોલતે ટે ટે ટંગે કઈ ભૂખે લગે હાવની હાવની આપે તગવાન તેની માલમ છે કેની માલમ છે ફક્ત દિલો ભગવાન જેના મોદી સૂધો કર્યો બરાબર જેના જેલ જેલ થમ લગાવ્યો પૈસા કાઢ્યો સાવની એ કામ બરાબર

સાંભળે સાંભળે ભયાનક આ છે લોક છે મારી કઈ જ્ઞાન છે માર જ્ઞાન કામી છે જવાન છે માગર હાકા લખાડો મરગે બિચારે હા હા મરગે સાલકરંદ મરગે મરઘેની કાંદાર ખોરી એકદમ દેખો ની જા મરજામાં કોઈ કાંધાર ખોરી ફાકાઉ મોદી ફોન લગા નેસલ કરેન્સલ કરે

Oh, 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 এডি <laughs> ডোটি આપડે માં ગજબાર એક જાત છે જાત છે વાઘરી છે પંચાવ છે શેની શેની રંગેલ રંગેલ લોક છે રંગેલ રંગેલ શિક્ષણ એમ આવડી તાકત છે કઈ છે આપણે ગામે ને એકલી વાઘરી છે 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 અને વો છોરા પીએસ આય વેગો વેગો આવની રામ રામ વાઘરી સાહેબ કહે છે કે હે કાની ની ઓન સાહેબ જ કેવા સાહેબ કેવા આયો હોય અને એ કતરાઈ પોતી છે હા એનું સાહેબ છે કે કેની ની

ભૈયા સાહેબ કેવે છે નમસ્કાર સાહેબ કેવું છે આઈ ગઈ તો આસ્તી તાકત હોય શિક્ષણ એમ છે ગણપતિ ગણપતિ આઈત જાણ છું માઇદાન કશી ગઈ ત્યાં પત્રિકા તૈયાર કશી ગણા કોને કરે કુલ કુલ সামেল দিন লক্ষ্মণ দিন ও শীতানন্দ এসে পেটে গালি দিন দিন এক 1 টাকা এক কয় আর কোন কি দও কানে ন লোকি দে যা যা મારો દેખે કે તો દેખરેખ પીએસ આવે કલેક્ટર આનું ફોજી સ્મારક છે મારો સસ્પેન્ડ thank <laughs> you હિરેન સર સુભાષ મહારાજ કેવી કહો હા ચાલો સચી અવિનાશ લિસ્ટ આવો કર Legenda por Sônia